સુરત પોલીસ ઝોન બે માં આવતા પાંચ પોલીસ મથકોમાં કબજે કરાયેલી ચીજવસ્તુઓ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી લોકોને પરત આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં લોકોની ચાળીસ લાખ ઓગણપચાસ હજારથી વધુની ચીજવસ્તુઓ પરત આપવામાં આવી હતી. જ્યારે કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના બને ત્યારે અરજદારો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતી હોય છે, જેમાં ચોરી, લૂંટ, ધાડ કે છેતરપિંડી જેવા કિસ્સાઓમાં પોલીસ દ્વારા ગુનાહની ગંભીરતાને ધ્યાને બનાવની તપાસ કરવામાં આવે છે. ત્યારે આવા કિસ્સાઓમાં ગુનો ઉકેલાયા બાદ અરજદારનો કિંમતી માલ સામાન કોર્ટ કસ્ટડીમાં રાખવામાં આવે છે. ત્યારબાદ જે તે બનાવની તપાસ કર્યા બાદ આ માલ સામાન કોર્ટના હુકમ બાદ મૂળ માલિકને પરત સોંપવામાં આવતો હોય છે. ત્યારે આ પ્રક્રિયા વધુ ઝડપી અને સરળ બને તે માટે સુરત પોલીસ દ્વારા અરજદારોને પોતાનું કિંમતી સામાન મળી રહે તેવા હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત સુરત શહેર પોલીસના ઝોન બે માં આવતા પોલીસ પાંચ પોલીસ મથકોમાં કબજે કરાયેલી ચીજવસ્તુઓ કોર્ટના આદેશથી લોકોને પરત આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન ટુના ભગીરથ ગઢવી, એસીપી ચિરાગ પટેલ, એસીપી જેટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા. આ સાથે સલાબતપુરા, ઉધના, લિંબાયત, ગોડાદરા અને ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં અઢીસો જેટલા લોકોએ પોતાની ચીજ વસ્તુઓ પરત મેળવી હતી, જેમાં સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજારની, ઉધનામાંથી પંચાણું મોબાઈલ, ઘરેણાં અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની, ડિંડોલીમાંથી છ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ ચુમ્મોતેર હજારની, ગોડાદરામાંથી એકત્રીસ મોબાઈલ અને ચાર વાહન મળી કુલ છ લાખ દસ હજારની અને લિંબાયતમાંથી અઠ્ઠાવીસ મોબાઈલ, દસ વાહન, રોકડા રૂપિયા અને ઘરેણાં મળી કુલ દસ લાખ અગિયાર હજાર રૂપિયાની વસ્તુઓ મળી કુલ ચાળીસ લાખ ઓગણપચાસ હજારથી વધુની ચીજવસ્તુઓ પરત આપવામાં આવી હતી.
સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ.
રાજ્ય પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી પોતાની ચીજવસ્તુઓ પરત મળતા લોકોમાં પોલીસની કામગીરી પ્રત્યે માન વધ્યું છે. આ સાથે પોતાની વસ્તુઓ પરત મળતા લોકો પોલીસની કામગીરીની સરાહના સાથે તેમનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે.